VADODARA જિલ્લા સંકલનની આજે બેઠક મળી હતી. કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલ બેઠકમાં ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે આજની બેઠકમાં અમારા પાદરા તાલુકાના ચાણસદ, ત્યારબાદ બિલ અને ભીમપુરાને જોડતો વેસ્ટર્ન બાયપાસ છે, જે ઘણા સમયથી બેનો જોઈન્ટ અટકેલો છે. રેલવેની પરવાનગીના કારણે આ રોડ પૂરો જોઈન્ટ થઈ શક્યો નથી, તો તેના માટે પ્રશ્ન હતો કે રેલવે વિભાગ દ્વારા તેની મંજૂરી આપવામાં આવે અને તેને જરૂરી જે કંઈ ઉપાયો કરવાના હોય તો આ બંને રોડને જોડી વેસ્ટર્ન બાયપાસ સીધો કરી દેવામાં આવે, જેથી ટ્રાફિકની સમસ્યા ઘણી ખરી સોલ્વ થઈ જાય તેમ છે. એક્સપ્રેસ વે પરથી જે એક્ઝિટ છે તો તે સમલાયા તરફ છે, તો પાદરા તરફ તેની એક્ઝિટ નથી, જેથી કરીને મોટા વ્હીકલને સમલાયાથી વળાવીને પાદરા તરફ જવાનું થાય છે, જેથી ટ્રાફિક જામની સમસ્યા ખૂબ વધી છે. તો એક્ઝિટ પાદરા તરફ આપવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. તેની સાથે પાદરા જંબુસર રોડ કે જેમાં ફોરલેન બન્યો છે, તો તેનું વળતર આપવામાં આવ્યું નથી, તેની પ્રક્રિયા ચાલુ છે, તો તે વહેલી તકે વળતર આપી દેવાય અને રોડની સાઈડો ખુલ્લી કરવાની રજૂઆત કરવામાં આવી હતી તેમ જણાવ્યું હતું.
આજની સંકલનમાં ખાસ તો મારા પાદરા તાલુકાના ચાણસદ, ત્યારબાદ બિલ અને એને સમેલા ભીમપુરાને જોડતો જે વેસ્ટર્ન બાયપાસ છે, જે ઘણા સમયથી બેવનો જોઈન્ટ અટકેલો છે. રેલવેની પરવાનગીને કારણે આ રોડ પૂરો જોઈન્ટ થઈ શક્યો નથી. તો તેના માટેનો મારો પ્રશ્ન હતો કે રેલવે વિભાગ દ્વારા તેની મંજૂરી આપવામાં આવે અને તેને જરૂરી જે કોઈ ઉપાય કરવાના હોય તો આ બંને રોડને જોડીને વેસ્ટર્ન બાયપાસ એ સીધો કરી દેવામાં આવે, જેથી ટ્રાફિકની સમસ્યા ઘણી હલ થઈ જાય તેમ છે. ત્યારબાદ એક્સપ્રેસવે પરથી એક્ઝિટ જે છે તો એ સમિયાલા તરફ છે, એ પાદરા તરફ એની એક્ઝિટ નથી, જેથી કરીને મોટા વેહિકલને સમેલાથી વરાવીને ટર્ન મારીને એ પાદરા તરફ જવાનું થાય છે, જેથી કરીને ત્યાં ટ્રાફિક જામની સમસ્યા ખૂબ જ વધી ગઈ છે. તો એક્સપ્રેસવેમાંથી એક્ઝિટ એ પાદરા તરફ આપવા માટેની મારી રજૂઆત હતી. તેની સાથે પાદરા જંબુસર રોડ કે જેમાં ફોર લેન બન્યો છે તો તેનું વળતર આપવામાં આવેલું નથી, એની પ્રક્રિયા ચાલુ છે, તો વહેલી તકે આ વળતર આપી દેવાઈને રોડને ખુલ્લો કરવામાં આવે, રોડની સાઈડો ખુલ્લી કરવા માટેની મારી રજૂઆતો હતી.